સુરત કીમ માંડવી સ્ટેટ હાઇવે પર કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો.
સુરતના માંડવી હાઈવે ઉપર આજે સવારે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકને ગંભીર રીતે ઈજાઓ થતા તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતને પગલે પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
બીજાની ગાડી છે, આપણે બીજાની હોય.